હાય ગાઈઝ, આજે ફરી પાછા નવા વ્લોગમાં આવી ગયા છીએ. આજે જવાનું છે સુરતનું સરસ મજાનું પ્રતાપી અને મહાચમત્કારી કાન્હાધામ, જ્યાં તમને હું દર્શન કરવા માટે લઈ જવાનો છું. કોઈ એવી મનોકામના નથી જે ત્યાં પૂરી ના થાય. ચાલો ગાઈઝ, આપણે હવે ગાડી સાફ કરી અને જવાની તૈયારી કરવાના છીએ. વરસાદી માહોલ છે, પણ તો પણ તમારા માટે થોડું ઘણું અમે સાહસ લઈ જ લેશું. હવે અહીંયાથી આપણે વીઆઈપી સર્કલ પહોંચી ગયા. વીઆઈપી સર્કલ તમે જોઈ શકો છો. વીઆઈપી સર્કલનું બીજું નામ સત સર્કલ પણ કહેવામાં આવે છે. અહીંયાથી હવે આપણે ઉત્તરાયણવાળો તાપીવાળો બ્રિજ ઉતરી અને હીરાબાગ જવાના છીએ. તમે જોઈ શકો છો ગાઈઝ, સરસ મજાનું તાપીની અંદર પાણી પણ ભરેલું છે. ઉપર કાળા વાદળ થયેલા છે. વરસાદની પૂરેપૂરી તૈયારી છે, પરંતુ તો પણ આપણે વ્લોગ બનાવવા માટે નીકળી ગયા છીએ. આ હીરાબાગ છે. હીરાબાગથી હવે આપણે જવાનું છે કાન્હા ધામ, સુરતનું પ્રખ્યાત ધામ છે, જ્યાં માં ભગવતી ખોડિયારનું મંદિર છે. અને એવી કોઈ મનોકામના નથી જે આ જગ્યાએ પૂર્ણ ના થાય. તમે શ્રદ્ધાથી નમન કરો અને પ્રાર્થના કરો એટલે પૂરી થાય, થાય ને થાય જ મનોકામના. તમે જોઈ શકો છો ગાઈઝ, હીરાબાગથી થોડેક આગળ જતાં આ શ્રીજી તુલસી કોમ્પ્લેક્સ કરીને આવે છે. તે ગલીની અંદર આપણે પાછળ જવાનું છે. આ ગલીમાં પહોંચી ગયા છીએ આપણે. થોડી જ વારની અંદર કાન્હાધામ આપણે પહોંચી જઈશું. દૂરથી તમે જોઈ શકો છો ગાઈઝ કે કાન્હાધામ પાસે આપણે પહોંચવાની તૈયારીમાં છીએ. આ તમે ઝાડ જોઈ શકો છો ગાઈઝ, જેની ઉપર ધજા લટકાવેલી છે અને કંઈક ચિત્ર પ્રતિમા જેવું કપડાં પહેરાવેલું, વાઘા પહેરાવેલું તમે જોઈ શકો છો. આ જગ્યાએ પૂજારી જે હતા તેમને માતાજીએ સાક્ષાત રૂપે દર્શન આપેલા અને ત્યારબાદ અહીંયા હરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય તે હેતુથી અહીંયા માતાજીની પ્રતિષ્ઠા કરેલી. તમે જોઈ શકો છો ગાઈઝ, કેટલા સરસ મજાના માતાજીના આજના શણગાર છે. તમે પણ ભાવ ભક્તિથી માતાજીને અરજ કરજો. ઘરે બેઠા દર્શન કરતાં કરતાં કોઈ પણ જાતની મનોકામના હોય, શેર માટીની ખોટની હોય કે કોઈ પણ મનોકામના હોય, આ માતાજીના ચરણોમાં નમન કરી સાચા હૃદયથી પ્રાર્થના કરવામાં આવે એટલે એ મનોકામના પૂરી થાય, થાય ને થાય જ. આપણે માતાજીને નાળિયેર અર્પણ કરવા માટે પૂજારી જે છે તેમને આપી દીધું છે. તેઓ માતાજીની પવિત્ર જ્યોત છે ત્યાં પ્રસાદીનું કરી અને માતાજીનું જે પ્રસાદીનું કુમકુમ છે તે લગાવી અને આપણને શ્રીફળ અને પ્રસાદ આપી દીધા છે. હવે આપણે નીચે મંદિરમાં જાશું શ્રીફળ વધેરવા માટે. જોઈ શકો છો ગાઈઝ, આ જગ્યા છે જ્યાં શ્રીફળ વધેરવાનું હોય છે અને માતાજીને અર્પણ કરવાનું હોય છે. અને મંદિરની અંદર પણ તમે જોઈ શકો છો, વાસણો ગોઠવી અને સરસ મજાના માતાજીના ચિત્ર પ્રતિમાઓ, ફોટા ગોઠવેલા છે. આ બાપુ છે તે તેમણે આ પૂજા કરેલી હતી માતાજીની. અને આ ઉપર આપણે જે દર્શન કર્યા એ માતાજીની ચિત્ર પ્રતિમા છે. ગાઈઝ, તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા ને આવા બને.